તળાજા તાલુકાના ઉચડી ગામે ઉચડિયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાઈ. ઉચડિયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે રાત્રે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આજની દીપમાળા ઉચડિયા મહાદેવના મંદિરના પૂજારી પક્કા બાપુ દ્વારા આરતી ઉતારવામાં આવી અને શિવભક્ત ખૂબ મોટી સંખ્યામાં મહાદેવના મંદિરે પધાર્યા. હર હર મહાદેવ. દર સોમવારની દીપમાળા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શિવાય બતાવ્યું ગુરુએ સાસુ જ્ઞાન, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કાશી, અષ્ટમ શિવ મહાકાળ, અષ્ટમ શિવ મહાકાળ, ઉજ્જૈનના વાસી. ઓમ હર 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 મહાદેવ. શિવ ભક્તિ અવિચળ આપો. દસમા શિવ રામેશ્વર, દસમા શિવ રામેશ્વર, ઓમ હર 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 મહાદેવ. વિશ્વેશ્વર ગુણગાન એકાદશ જ્યોતિ, શિવ એકાદશ જ્યોતિ, દ્વાદશ ત્રંબકનાથ, દ્વાદશ ત્રંબકનાથ, ગુરુ મુખ ગોતી. ઓમ હર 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 મહાદેવ. એક સ્વરૂપ અંતર નવ દર્શો, શિવ અંતર નવ દર્શો. ભોળા પુતરને ભજતા, ભોળા પુતરને ભજતા, ભવસાગર તરશો. ઓમ હર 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 મહાદેવ. આરતી અખંડ પ્રકાશ જે ભાવે ગાશે, શિવ જે ભાવે ગાશે. ગણેશ શિવાનંદ સ્વામી, ગણેશ શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે વાસી. ઓમ હર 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 મહાદેવ.